જય માતાજી મિત્રો. તમે જે Jeep compass જોઈ રહ્યા છો, Jeep compass વેચી દેવાની છે. Jeep compass limited version છે. Jeep compass વેચવાની 2018નું મોડેલ છે. વન ઓનર ગાડી, ડીઝલ વેરિયન્ટમાં ગાડી છે. બ્લેક કલરમાં તમે Jeep compass જોઈ શકો છો. આ ગાડી વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં ગાડી વેચવાની છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. એકદમ સાચવેલી ગાડી Jeep compass limited વેચી દેવાની છે. 2018નું મોડલ, વન ઓનર ગાડી છે. જેન્યુઅન કિલોમીટર જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી 69,000 કિલોમીટર ચલાવેલી છે. કિલોમીટર જેન્યુઅન જોવા મળી રહેશે. ગાડીના ટાયર બધા જ નવા છે, તેમજ ગાડીની બે ચાવી જોવા મળી રહેશે. આ ગાડીનું સ્પેર વ્હીલ નોન યુઝડ છે, સ્પેર વ્હીલ ઉપયોગમાં લેવામાં આવેલ નથી, નોન યુઝડ સ્પેર વ્હીલ જોવા મળી રહે છે. આ ગાડીનું Jeep compass limited વેચી દેવાની છે. તમે Jeep compass ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી, ડીઝલ વેરિયન્ટ ગાડી છે. 2018નું મોડલ છે, વન ઓનર ગાડી છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Jeep compass તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં સુરત તમને આ ગાડી જોવા મળશે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે રૂબરૂ જઈ શકો છો સુરત. ત્યાં જઈ તમે ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી, કન્ડિશન જોઈ તમે Jeep compass ખરીદી શકો છો. એ વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન છે, લિમિટેડ વર્ઝન છે, ડીઝલ વેરિયન્ટ ગાડી, બ્લેક કલરમાં તમે જોઈ શકો છો. વન ઓનર ગાડી છે. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત 10,75,000 રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. જો મિત્રો તમારે આ Jeep compass ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય ગાડી, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો જ આ ભાઈને ફોન કરવા, ખોટા કારણ વગર કોઈએ ફોન ન કરવા. અને જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.